અરે યુવાનો આગેવાનની વાત તમે નહીં કરતા, અરે યુવાનો આગેવાનની વાત તમે નહીં કરતા, ભલેને અંદરો અંદર કાયમ માટે લડતા, ભલેને અંદરો અંદર કાયમ માટે લડતા. કહે રાજનેતાઓને અમારી સાથે છે જનતા, કહે રાજનેતાઓને અમારી સાથે છે જનતા, સ્વઈચ્છાથી નિજસ્વાર્થે મંચના માણીગર બનતા, સ્વઈચ્છાથી નિજસ્વાર્થે મંચના માણીગર બનતા. છોડી નથી શક્યા પોતાની માયા અને મમતા, છોડી નથી શક્યા પોતાની માયા અને મમતા, નથી રહેવા દીધી સમાજમાં ક્યાંય સમતા, નથી રહેવા દીધી હવે સમાજમાં ક્યાંય સમતા. સમાજ હિતની વાતો કરી સૌને મેલી દીધા રમતા, સમાજ હિતની વાતો કરી સૌને મેલી દીધા રમતા, એવા આગેવાનો હવે લોકોને નથી ગમતા, એવા આગેવાનો હવે લોકોને નથી ગમતા. ખોટી વાતનો વિરોધ નથી સહન કરી શકતા, ખોટી વાતનો વિરોધ નથી સહન કરી શકતા, માનવા કોઈ તૈયાર નથી છતાં આગુડા થઈને ફરતા, માનવા કોઈ તૈયાર નથી છતાં આગુડા થઈને ફરતા.